આમાં અવાજ આવે ભરત, કાચ બંધ કરો.
હું પાછળથી વોઇસ નાખી દે, મને વિડીયો લઈ લેવા દે. નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, આજે બહુ દિવસે વ્લોગ બનાવીએ છીએ અને ખાસ બહુ સમય થઈ ગયો છે, કારણ કે બીજા કામમાં હતા એટલે વ્લોગ આવ્યો નહોતો. એટલે આજે ફરીથી અમે વ્લોગ કન્ટિન્યુ ચાલુ કરીએ છીએ. આજે એક બહુ મસ્ત જગ્યાએ જઈએ છીએ અમે, બહુ જોરદાર કામ માટે જઈએ છીએ. તમે વ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ. અને લગભગ આપણે હજુ વાર લાગશે, જે જગ્યાએ જવાના છે જગ્યાએ લગભગ હજી બે કલાકની આજુબાજુ સમય લાગશે, એટલે અમે વચ્ચે વચ્ચે બ્લોગ તો લેતા રહીશું અને તમે ખાસ વિડીયો જોતા રહેજો. તો આ રસ્તો દેખાય રાજસ્થાનનો રસ્તો છે. અમે રાજસ્થાનના રસ્તા પરથી જઈ રહ્યા છીએ.
કેટલા કરે છે?
હલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગ તમે જોતા હશો. બહુ વાર થઈ ગઈ છે અને અમે બે ત્રણ મિત્રો જઈએ છીએ, હા અમે ચાર મિત્રો છીએ, ચાર મિત્રો જઈએ છીએ આજે. ખાસ જગ્યાએ તમને આગળ એક બહુ મસ્ત વ્યક્તિની મુલાકાત પણ કરાવવાના છીએ અને ત્યાંથી અમે આગળ જવાના છીએ,
छह सौ मीटर के बाद बाएं मुड़ें।
એટલે તમે વિડીયોમાં જોતા રહેજો.
આ વિડીયો બનાવવા વાળું આવી ગયું ને પેલું કરવાનું છે. બે શું નહીં મારે
અમારા ઉદયભાઈ ગાડી ચલાવે છે.
આ જી કળેકા બોર્ડર ઉદાભાઈ કળેકા બોર્ડર ને
હા,
અમારે રાજસ્થાન બિલકુલ બોર્ડર પર આવે છે, એટલે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર છે.
એમને એને ફોન કરો તો આપણે તો આ પેલે રોડે ચડીએ,
છે.
એ રસ્તા પરથી અત્યારે અમે
કાળિયા બોર્ડર થઈ જ.
હવે તુંબલિયા જવાના
જઈ રહ્યા છીએ.
હા હા, ગેસ બસ ઓમ
મિત્રો, તમને ખાસ વ્યક્તિને મળવાના છીએ, તમે ઓળખી લેજો અને ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો કોણ વ્યક્તિ મળ્યા છે, રસ્તામાંથી અમે લીધા છે
વિડીયો બનાવવા ખબર પડી જાય ને.
એ તમે ઓળખો એટલે તરત કમેન્ટ કરી
જય
જય
દેજો.
માતાજી, કેમ છો ભરતભાઈ?
જય માતાજી, જય માતાજી. બસ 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 બસ, બઢિયા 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 બઢિયા.
બઢિયા ને? સરસ સરસ.
હું તો વાંય વાળવાને એમ કરે.
એવું ગાડી વાળી આપણે એમ જ જવાનું.
હા, કોણી ભાઈ
હા બરાબર. હા તો નતું બતાવ્યું મને, તમે કહેતા વચ્ચે એમ જ છે.
એવું કાઠું કોણ છે?
હા આપણે વ્લોગ ચાલુ હુદા ભાઈનો, એટલે હું તમને આવતામાં મારા શરૂઆતમાં તેમાં વિડીયો કરી લીધો અમે.
હા હા
કરવા પડે ને ભાઈ.
આ આ આપણે આ માતાજીનું બોર્ડ
હા, ભરતભાઈ નથી
હા હા, બહુચર માનું જો એ લઈ લો શોર્ટ.
લીધો છે તમે.
ખાસ ખુલ્લા નહીં ચાલે. હા, એ ને પણ
એસી નહીં?
ના બા કાચ તો ખોલવા પડે.
ભરતભાઈને તકલીફ પડે કે તું વાપરી દીધી પેલા મારે તો
હા તો વાંધો ખોલો ખોલો. બસ એ આ એક એક જ ખોલવાના.
दो सौ मीटर के बाद राइट मुड़ें।
જરા તો મારે બાલટી લઈને જતા રહેવા પડે એમ થાય.
ખાલી મોન વ્લોગ બનાવી દઉં એટલે પછી શું કે પેલા મેં થઈ જાય ખબર.
તો મિત્રો, આ ડ્રાઇવિંગ કરે છે એ આપણા જોરદાર gafuli સિંગર છે અને ફેમસ છે રાજેશભાઈ સોલંકી.
राइट मुड़ें।
તો એ અમે રસ્તામાંથી લીધા છે એમના ઘર પાસેથી અને હવે અમારે જવાનું છે આગલા સ્થાન પર.
તો મિત્રો, અમે હવે બિલકુલ નજીક આવી ગયા છીએ અને આ સિટી કઈ છે તમે જાણતા હો તો કમેન્ટ કરજો. અને બહુ મસ્ત નાનું એવું બજાર છે, નાનું તો ના ગણી શકાય, બહુ મસ્ત બજાર છે. અને અમારા રાજેશભાઈ સોલંકીએ ઉદયભાઈની ગાડી ચલાવી લીધી છે, એ ડ્રાઈવ કરે છે હમણાં. અને અમે બિલકુલ હવે અમારી પહોંચવાની જગ્યાથી થોડા જ મીટર દૂર છીએ, તો ત્યાં જઈને તમને એક વધુ મસ્ત વ્યક્તિની ફરીથી મુલાકાત કરાવીશું. અને બિલકુલ હવે તમે બ્લોગમાં જોતા રહેજો ને મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે અમારી જગ્યાએ જે જગ્યાએ આવવાનું હતું એ જગ્યાએ આવી ગયા છીએ. તમે બોર્ડ જોઈ શકો છો. અને આ છે મિત્રો Havaj Recording Studio Meghraj Shailesh Thakor. એના ઓનર છે શૈલેષભાઈ ઠાકોર.
તો અમે આવી ગયા છીએ એમના રેકોર્ડિંગ સ્ટુડિયો પર. આજે એક અમારે gafuli સોંગ રેકોર્ડિંગ કરવાનું છે બે હજાર છવ્વીસમાં ધૂમ મચાવવા માટે. તમે બધાને વધાવી લેજો અને બહુ મસ્ત ગીત બનાવવાના છીએ, એટલે તમે સાંભળજો, જરૂર તમને ગમશે અને લગ્નમાં બૂમ પડી જાય એવું ગીત Rajesh સોલંકીનું અમે બનાવવાના છીએ, તો જરૂર સપોર્ટ કરજો. રાજેશભાઈનું આ gafuli સોંગ આવશે મિત્રો શ્રી શ્યામ ડિજિટલ.
ચાલુ કરી. જય માતાજી મિત્રો, હું શૈલેષ ઠાકોર અને અમારા એવા ખાસ મિત્ર Uday Taviyad vlog channel નવી ચાલુ કરી છે. ઉદયભાઈ અમારા ખાસ મિત્ર છે, તો જરૂરથી સપોર્ટ કરજો અને રોજ નવું નવું તમને બતાવશે. જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. દરેક વિડીયો નવા નવા આવશે અલગ અલગ જગ્યાના, તો તમે જોતા રહેજો. એટલે એકવાર ચેનલને જોજો, Uday Taviyad vlog. અમારા રાજેશભાઈ બે શબ્દ કહે છે.
નમસ્કાર, હું છું આપનો લોક ગાયક Rajesh Solanki. અને મિત્રો, આપણા ઉદયભાઈ તવિયાડ એમની ચેનલ છે, ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને નવા નવા જે બ્લોગ લઈને આવશે તો ભાઈની ચેનલને સપોર્ટ કરજો. અને આજે જ મારું એક સોંગ રેકોર્ડિંગ થયું છે, તો એ સોંગ ટૂંક સમયમાં આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. દરેક સોંગને સપોર્ટ કર્યો છે એ પ્રમાણે આ સોંગને કરતા રહેજો. જય માતાજી, જય બહુચરમાં.